નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર નવાયાર્ડ છાણી રોડના મધ્ય ભાગે અચાનક જમીન ધસતા મોટો ખાડો સર્જાયો હતો. ઘટના સ્થળે તાત્કાલિક લોકોની ભીડ એકત્ર થઈ હતી. સ્થાનિક કોર્પોરેટર જાહા દેસાઈ ઘટના સ્થળે પહોંચી અને મહાનગરપાલિકા તેમજ એન્જિનિયરિંગ વિભાગના અધિકારીઓ સામે કડક પ્રહાર કર્યા હતા. આ ઘટનાને લઈને સ્થાનિક રહીશો પણ ભારે રોષે જોવા મળ્યા હતા અને સ્થાનિક લોકોએ મહાનગરપાલિકાને રોડના પુનઃ નિર્માણની માંગણી કરી હતી. આ ઘટનાના પગલે ભૂવો પડેલા સ્થળની આજુબાજુ પથ્થર અને ઈંટો મૂકવામાં આવી હતી, જેથી ત્યાંથી પસાર થનારા વાહન ચાલકો અને લોકો દૂરથી જ ભૂવો જોઈ સાવચેતી દાખવી શકે.
હું પ્રેમલતા સનતકુમાર પટેલ છું. હું લાલપુરા, રામપુરા, નવાયાર્ડ છાણી રોડ હું ગામમાં રહું છું અને આ કેટલા ટાઈમેથી પાણીની સમસ્યા છે. આટલો મોટો ઊંડો ખાડો પડી ગયો, કોઈ મરી જશે, નાનું બાળક પડી જશે, તેનું કોણ જિમ્મેદાર લેશે? એટલે તાત્કાલિક ધોરણે એને સારું કરાવો, એ તો કોઈ મરી જશે, એને જિમ્મેદાર કોણ છે? પ્રેમલતા પટેલ.
વડોદરા શહેરમાં તમે જુઓ કે ચોમાસાની સિઝન ગયા બાદ પણ ઠેર ઠેર મોટા મોટા ગાબડા અને મોટા મોટા ભૂવા પડી રહ્યા છે. નવાયાર્ડ વોર્ડ નંબર એકમાં નવાયાર્ડ લાલપુરા ખાતે બિલકુલ લાલપુરાના ગેટની પાસે, મંદિર પાસે બહુ મોટો વિશાળ ભૂવો પડી ગયો છે. ભારતીય જનતા પાર્ટીનું જ્યારથી વડોદરામાં શાસન આવ્યું ત્યારથી આપ જુઓ કે ઠેર ઠેર મોટા મોટા ગાબડા, મોટા મોટા ભૂવા પડી રહ્યા છે. એનું કારણ કે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. છ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો, વિચાર કરો તમે, આ રોડ છ કરોડના ખર્ચે પંડ્યા હોટલથી લઈ અને નવાયાર્ડ સુધીનો રોડ છ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો, પરંતુ જે પણ કોન્ટ્રાક્ટરો એને ભ્રષ્ટાચાર કર્યો છે. એટલા માટે કે હજી બે વર્ષ નહીં થયા હતા મોટા મોટા ગાબડા પડવા માંડી ગયા, તો એ લોકોએ જે પ્રોપર મટીરિયલ વાપર્યું છે મટીરિયલ વાપર્યું નથી, માત્ર ને માત્ર ડામર નાખી અને જેવું તેવું રોલર ફેરવી અને જતા રહેતા હોય એવું લાગી રહ્યું છે. આ પ્રકારના વડોદરા શહેરમાં તમામ જગ્યાએ જે પણ કોન્ટ્રાક્ટરો આવા કામો કરે છે કે જેના કારણે કોર્પોરેશનને આર્થિક નુકસાન થાય છે અને કોર્પોરેશનના એન્જિનિયરો જેમાં ધ્યાન નથી આપતા, કોર્પોરેશનના એન્જિનિયરો પર પગલાં ભરવા જોઈએ, આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ કે જે લોકો માત્ર જેવું તેવું કામ કરીને જતા રહે છે. એના કારણે તમે જુઓ કે આ કોઈની જાનહાનિ થાય એ પ્રકારની આ કેટલો મોટો ભૂવો છે, દસ ફૂટ ઊંડો અને અંદર એનો આકાર જોયો હોય તો પંદર થી વીસ ફૂટ મોટો આકાર છે. એટલે આવા ભૂવા ઠેર ઠેર જ્યારે પડી રહ્યા છે, નવાયાર્ડ લાલપુરામાં જે ભૂવો પડ્યો છે એ બહુ મોટું ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે. અને જે પણ લાગતા વળગતા કોન્ટ્રાક્ટર હોય અને જવાબદાર અધિકારી હોય એને પોતાની જવાબદારી સ્વીકારવી જોઈએ અને કોર્પોરેશનના તંત્રે એ અધિકારીની વિરુદ્ધમાં પણ પગલાં લેવા જોઈએ અને જે તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી મારી માંગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.